એવું મારો કહેવાનો ભાવાર્થ એવો પણ નથી કે આની અંદર તમે આવો અને કરોડો રૂપિયા કામશો. મારો કહેવાનો ભાવાર્થ સીધો ને સરળ છે કે નહીં ખાલી તબેલો, હર એક ધંધાની અંદર તમે તમારો પોતાના 100% આપતા થઈ જાઓ એટલે આવક છે એ પાકું છે. કારણ કે તો પહેલાંના સમયમાં માણસો ગાડામાં જતા, ચાલીને જતા, કોઈ પેટ્રોલની કોઈ ખર્ચો નહીં, કોઈ વેરંટેજ, કોઈ મેન્ટેનન્સ નહીં, કોઈ વસ્તુ નહીં, રોડ રસ્તા સારા હોય કે ન હોય કાંઈ જરૂર ન પડતી. જે 1500 રૂપિયામાં મહિનો કાઢતા હતા ત્યારે 900 રૂપિયામાં સોનું મળતું હતું, અને અત્યારે કદાચ ને તમે 1.5 લાખ રૂપિયા કામતા હો તો 90,000માં સોનું મળે છે. કહેવાનો ભાવાર્થ કે ભાઈ અમને એક ભેંસે કેટલો ખર્ચો થાય અને કેટલું દૂધ થાય અને કેટલું એ બધું ટોટલ આપો. તો એ લોકોને ખાસ એવું જણાવવાનું કે જો હું કોઈ પણ ટોટલ આપીશ તો જરૂરી નથી કે મેં તમને માનો કે મારી પાસે એક ભેંસ છે જે 15 લીટર દૂધ કરે છે, એક દિવસનું 30 લીટર દૂધ કરે, અને હવે હું તમને ટોટલ આપું તો એ ટોટલ ખોટો પડશે. કારણ કે મારી પાસે 30 લીટર વાળી છે પણ તમારી પાસે 6 લીટર વાળી છે, તો ટોટલનો કઈ. હેલો મિત્રો, નમસ્કાર, Mr_tabelavala. મિત્રો, જ્યાં સુધી તમે છે ને કોઈ એક કાર્ય શરૂ ન કર્યું હોય ત્યાં સુધી હજારો પ્રશ્ન મગજમાં આવતા હોય. હવે ઘણા બધા મિત્રોની એવી કમેન્ટ આવી કે પહેલાં જેવો હવે ધંધામાં રહ્યું નથી, હવે મોંઘવારી વધતી જાય છે, દૂધમાં ભાવ વધતો નથી, હવે પહેલાં જેવો ધંધો નથી રહ્યો. ઘણા બધા વ્યક્તિ એમ કહે કે અમારા બાપ દાદાઓ કરતા કાંઈ વધતું નહીં એટલે હવે અમે કરતા નથી. ઘણા બધા વ્યક્તિઓ એવું કહે છે કે પહેલાંના સમયમાં ને ખાણ ખોળને દેતા નહીં એટલે વધતું, હવે કાંઈ વધતું નથી. અથવા તો ઘણા બધા વ્યક્તિઓનું કહેવું એવું છે કે પહેલાં કાંઈ વધતું નહોતું ને અત્યારે કાંઈ વધતું નથી. અને અમુક વ્યક્તિઓનો એવું કમેન્ટ હતું કે એક ભેંસમાંથી આખા વર્ષમાં કેટલું દૂધ થાય, કેટલું એમાં મળે, કેટલા આપણા જાય એ ટોટલ આપો. હવે પહેલાં વાત કરીએ મિત્રો કે કાંઈ વધતું નથી. પહેલાંના સમયની વાત કરો અને અત્યારના સમયની વાત કરો તો પહેલાં લોકોને ગાડી પણ જોતી નહોતી, તો અત્યારે ગાડી આપણે વસાવી, કારણ કે સમય સાથે ચાલીએ છીએ. પહેલાંના વ્યક્તિઓને નથી કારની જરૂર, એ લોકો ગાડામાં જતા, તો એવો કેમ વિચાર નથી કરતા આપણે એ લોકો ગાડામાં ચાલતા, પેટ્રોલની બચત થતી, બધી વસ્તુ બચાવતા, વર્ષે કાંઈ મેન્ટેનન્સ ન આવતું. અત્યારે ફોર વ્હીલમાં વર્ષે વર્ષે મેન્ટેનન્સ આવે, પેટ્રોલ ડીઝલ એટલું બધું મોંઘું થઈ ગયું, એટલું બધું બાળીએ છીએ. તો કહેવાનો મતલબ માણસ જ્યારે પણ કોઈ પણ કાર્ય કરવાનો હોય ને એને બચવાના જે કાંઈ પણ વિચાર થતા હોય ને એ પૂરેપૂરા અજમાવી લે, કારણ કે એને પોતાને ખુદને એવો એક અહેસાસ દેવરાવી દે કે અત્યારે હું જે વિચારું છું ને એ સાચું. નહીં તો પહેલાંના સમયમાં માણસો ગાડામાં જતા, ચાલીને જતા, કોઈ પેટ્રોલની કોઈ ખર્ચો નહીં, કોઈ વેરંટેજ, કોઈ મેન્ટેનન્સ નહીં, કોઈ વસ્તુ નહીં, રોડ રસ્તા સારા હોય કે ન હોય કાંઈ જરૂર ન પડતી. અત્યારે થોડા ઘણા રસ્તાઓમાં ખાડા આવે તો પણ આપણે વીડિયો બનાવીને સોશિયલ મીડિયામાં જાહેરાત કરતા હોઈએ કે સરકાર ધ્યાન નથી દેતી. તો આનો મતલબ એનો મતલબ એ કે આપણે જેમ જેમ દિવસો જાય છે એમ એમ આપણે સુવિધાઓના વશમાં થતા જઈએ છીએ અને સુવિધાઓની સાથે સાથે ખર્ચા વધતા જાય. તો ખર્ચા વધતા જતા હોય તો એ ખર્ચાઓની પૂર્તિ કરવા માટે ક્યાંક ને ક્યાંક તમારે ધંધા બિઝનેસની સાથે અથવા તો કોઈ પણ પોતાની ઇન્કમને વધારવાની જરૂર પડવાની, પડવાની અને પડવાની. જો તમારી ઇન્કમ એની હોય, બુઝુર્ગો 20 રૂપિયામાં 10 રૂપિયામાં દાડીએ જતા, મજૂરીએ જતા, અને અત્યારે એના એ જ 10 રૂપિયા જો દાડી મળતી હોય તો નુકસાનીમાં ગણાય. કારણ કે એ સમયમાં 10 રૂપિયા એટલે એ સમયના 100 રૂપિયા બરાબર હતા. હવે અત્યારે તમને 100 રૂપિયા આપો તો એ અત્યારના 10 રૂપિયા બરાબર છે. તો એ સમયગાળાને વિચારો. કારણ કે મારા પપ્પા અને મારા દાદા ઘણી વખત વાત કરતા હોય તો કહેતા કે ભાઈ અમે તો હાવ એટલામાં 150 રૂપિયામાં પગાર હતો અમારો. પછી દાદાના સમયમાં, પછી પપ્પાના સમયમાં પપ્પા એવું કહેતા કે ભાઈ અમે તો 1000 રૂપિયા 1200 રૂપિયામાં અમે આખો આખો મહિનો કાઢતા. તો એ સમયને જો વિચારો અને એ સમયનું તમે નોલેજ જુઓ તો તમને ખ્યાલ આવશે કે જ્યારે એને 1500 રૂપિયા પગાર હતો ત્યારે સોનાનો ભાવ પણ 1000, 900 અને 1200 રૂપિયા હતો. અત્યારે માણસ લાખ 1.5 લાખ રૂપિયા કમાતો થઈ ગયો છે તો એની સામે 80-90 હજાર રૂપિયા સરેરાશ સોનાનો ભાવ છે. તો પહેલાંનો જે કાંઈ સમય અને અત્યારનો સમય સેમ ટુ સેમ જ હાલ્યો જાય છે, પણ માણસના ખર્ચા વધતા જાય છે, રૂપિયો નાનો થતો જાય છે અને ઇન્કમ વધતી જાય છે. એટલે એના કારણથી બધું હરખે હરખું પાટે ચડે. જે 1500 રૂપિયામાં મહિનો કાઢતા હતા ત્યારે 900 રૂપિયામાં સોનું મળતું હતું અને અત્યારે કદાચ ને તમે 1.5 લાખ રૂપિયા કામતા હોવ તો 90,000માં સોનું મળે છે. કહેવાનો ભાવાર્થ એમ છે કે રૂપિયાની કિંમત ઘટી છે, બાકી માણસોનો ઉપયોગ પણ હજી એનો છે અને એની સાથે સાથે એની કિંમતનો સરેરાશ પણ એનો છે. કારણ કે એટલી એ સમયમાં જો 1.5 લાખ રૂપિયા કામતા હોત, બરાબર, અને 900 રૂપિયા સોનાની કિંમત હોત અને અત્યારે કદાચ ને તમે 1500 કામો છો 90,000 કિંમત હોત તો ડિફરન્સ કહી શકાય. એટલે માણસ જ્યારે પણ કોઈ પણ કાર્ય આદરવાનો હોય એ કાર્યને કરતા પહેલાં એના મનમાં જે કાંઈ વિચારો આવે એ વિચારોને એ એન્ટીડોઝ આપી આપીને એને પોતાને સાચો સાબિત કરી નાખે. બાકી હકીકતની અંદર ધંધામાં કોઈને જો કાંઈ વધતું ન હોય તો આ હજારો વ્યક્તિઓ તબેલાઓ નાખી નાખીને બેઠા છે, હજારો કરતાં લાખો વ્યક્તિઓ ઘરે ઘરે માલ ઢોર બાંધીને બેઠા છે. એ વ્યક્તિઓને કઈ રીતે પોસાતું હોય? પણ જે તે સમયે તમે પોતે પહોંચી નથી વળતા અથવા તમારે નથી કરવું અથવા તો તમને એ વસ્તુનું પૂરું માર્ગદર્શન નથી, ત્યારે એવા સમયની અંદર તમે એવું લોકો સુધી પહોંચાડતા થઈ જાઓ છો કે આમાં કાંઈ વધતું નથી. એવું મારો કહેવાનો ભાવાર્થ એવો પણ નથી કે આની અંદર તમે આવો અને કરોડો રૂપિયા કામશો. મારો કહેવાનો ભાવાર્થ સીધો ને સરળ છે કે નહીં ખાલી તબેલો, હર એક ધંધાની અંદર તમે તમારો પોતાના 100% આપતા થઈ જાઓ એટલે આવક છે એ પાકું છે. કારણ કે જો આવક ન હોત તો આ લાખો વ્યક્તિઓ જે કોઈ પણ રોજગાર લઈને બેઠા છે. હવે એક નાનો એવો સામાન્ય કોઈ વ્યક્તિ લારી ચલાવતો હોય અને સવારથી સાંજ સુધીમાં જો કેળા વેચીને 1000 રૂપિયા કામી શકતો હોય, તો તમે તમારું ઇન્વેસ્ટ કરેલું, તમે તમારું રોકાણ લાખો રૂપિયાનું કરો અને એમાં ન આવક આવે એ વસ્તુમાં કોઈ માલ નથી. પણ કહેવાનો મારો ભાવાર્થ એક જ કે તમે જે કોઈ કાર્ય કરો એની અંદર તમારી પાસે કાં નોલેજ ઘટે છે, કાં તમારી મહેનત ઘટે છે, બરોબર? તો જ આ વસ્તુની અંદર તમને નુકસાની બતાવે. મેનેજમેન્ટ સારું હોય, તમે પોતે મહેનત પૂરેપૂરી આપતા હો, તો આવનારા સમયની અંદર, હા, એક છે કે તબેલાના માલના ધંધાની અંદર એક વસ્તુ એવી છે કે બીજા ધંધાઓની અંદર કેવું છે કે તમે તાત્કાલિક નફો ભાળી શકો અથવા તો એમાં નફો તારવી શકો, પણ જો તબેલાના ધંધામાં રહેવું હોય ને તો શરૂઆતની અંદર તમને નફો દેખાશે નહીં. કારણ કે શરૂઆતની અંદર તમારે એને રાગે પાડવા માટે વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ વ્યા જાય. અને 2-3 વર્ષ જો તમે તમારી ઇન્કમને બને એટલી ઓછી ખર્ચ કરો અને એમાં ને એમાં પછી ઇન્વેસ્ટ કરો તો 3 વર્ષ પછી તમને 30 વર્ષનો રિઝલ્ટ જોવા મળે. પણ એની અંદર એકવાર મક્કમતા જોઈએ. પછી ઘણા બધા વ્યક્તિઓએ એવું કીધું કે ભાઈ અમને એક ભેંસે કેટલો ખર્ચો થાય અને કેટલું દૂધ થાય અને કેટલું એ બધું ટોટલ આપો. તો એ લોકોને ખાસ એવું જણાવવાનું કે જો હું કોઈ પણ ટોટલ આપીશ તો જરૂરી નથી કે મેં તમને માનો કે મારી પાસે એક ભેંસ છે જે 15 લીટર દૂધ કરે છે, એક દિવસનું 30 લીટર દૂધ કરે અને હવે હું તમને ટોટલ આપું તો એ ટોટલ ખોટો પડશે. કારણ કે મારી પાસે 30 લીટર વાળી છે પણ તમારી પાસે 6 લીટર વાળી છે, તો ટોટલનો કઈ રીતે તમે મેચ કરવાના? પણ છતાં એક કેલ્ક્યુલેશન માટે એક એવો હિસાબ ગણતરીમાં આવે કે ભાઈ આપણે કર્યું હોય તો કેમ રહે અથવા તો કઈ રીતનું આની અંદર હોય. હવે એનો હું તમને એક નાનું એવું કેલ્ક્યુલેશન થાય એ માટે થઈને એક ઉદાહરણ આપું. નોર્મલી આપણે 5 લીટરવાળી ભેંસ લીધી, એક દિવસનું 10 લીટર દૂધ થયું, બરાબર? હવે આ વસ્તુમાં જો કેલ્ક્યુલેશન કેવું કરવાનું કે તમારી પાસે ભલે 5 લીટરવાળી છે, હવે તમે એને દોવાની શરૂઆત કરી વિયાણા બાદ તો કોઈ ભેંસ 5 મહિના વ્યવસ્થિત દોવા દે, કોઈ ભેંસ 8 મહિના વ્યવસ્થિત દોવા દે, અને કોઈ સારી એવી સારી નસલની ભેંસ તમારી પાસે આવી હોય તો એ કદાચ ને તમને વરસ દિવસ પણ વ્યવસ્થિત દોવા દે. જો હવે તમે કેલ્ક્યુલેશન કેવું માંડો, મેં હમણાં જે 10 લીટર કીધું સવારને સાંજ 5-5 લીટરનું, તો તમે કેલ્ક્યુલેશન એવું જ માંડશો કે 10 લીટર ગુણ્યા 60 બરોબર 600, 600 ગુણ્યા 30 અને એનો જે કાંઈ ટોટલ આવે એ ગુણ્યા, હવે તમે મારી લેશો આપણે ઓછામાં ઓછો 7 મહિના તો દોઈ નાખશો, 8 મહિના તો દોઈ નાખશો, આવા હિસાબથી તમે ટોટલ મારી લીધો.
પણ મારા ભાઈ, કોઈ પણ ભેંસ, કોઈ પણ ગાય 5 લીટરે સતત રહેતી નથી, એમ સતત એક સરખું દૂધ દેવા દેતી નથી. રાત્રે તમે 5 લીટર દોયું હોય તો સવારમાં પાટો મારીને ઊભી રહી, ન પણ દોવા દે. એટલે આ કેલ્ક્યુલેશનના આંકડા હંમેશા માટે ખોટા પડશે તબેલાના ધંધામાં. તમે કોઈ એવો ધંધો કરો છો, તમે કોઈ એવો business કરો છો કે જેની અંદર કોઈ પ્રોડક્ટ લાવો છો, પેકેજિંગ લાવો છો, કપડાં લાવો છો, એવી કોઈ વસ્તુ લાવો છો કે જેની કિંમત આજે કાલે ગમે ત્યારે એની એ જ રહેવાની, તો એ વાતમાં તમે કેલ્ક્યુલેશન માંડી શકો કે ભાઈ હું 500 રૂપિયાની વસ્તુ ખરીદીને લાવ્યો છું, એમાં મારું 100 રૂપિયા નફો ભેળવું છું, એટલે 600 રૂપિયા મારે વેચવાની છે. આજે નથી વેચાણી તો કાલે 600માં જ જવાની, અને કાલે નથી વેચાણી તો 20 દિવસ પછી એ વેચો તો એ 600માં જ જવાની. એટલે તમે એમાં કેલ્ક્યુલેશન મેકી શકો કે ભાઈ આની અંદર મારો 100 રૂપિયા નફો, આવી પ્રોડક્ટ મેં 100 ખરીદી છે અને 100 રૂપિયા લેખે મને 10,000 રૂપિયા મળવાના છે, એ પાકું છે. પણ જો એ જ વસ્તુ તમે માલના દ્રષ્ટિમાં જોશો અને આ પશુપાલનના વિભાગમાં તમે એવો હિસાબ માંડશો તો એ હિસાબ તમારો ક્યારેય ક્યારેય એટલે 100% તો ન હું કહું, પણ 99% તમારો ક્યારેય પણ એ હિસાબ સાચો નહીં પડે, કારણ કે એની અંદર ક્યારેય એક સરખું દૂધ નથી હોતું. હવે તમે હિસાબ જ્યારે માંડતા હો ત્યારે તમે હિસાબ માંડો કે 10 લીટર એક દિવસનું દૂધ એક ગાય અથવા ભેંસ કરે છે. હવે એનું કેવું હોય, વિયાણી હોય ત્યારે ઓછામાં ઓછા 15 દિવસ ને વધુમાં વધુ 25 દિવસ એને દૂધે ચડતા જાય. એટલે તમારે પહેલો મહિનો વિયાણી હોય ત્યારે ખર્ચાનો મહિનો આવી જાય. વિયાણા પછી 15 દિવસ અથવા તો 25 દિવસ સુધી એ દૂધે ચડે. તો શરૂઆત એણે 2 લીટરથી કરી હોય, 3 લીટરથી કરી હોય, એમ કરતાં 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 એની મેક્સિમમ કેપેસિટી એ મહિના દિવસે પહોંચે. હવે એ મહિના દિવસે એની મેક્સિમમ કેપેસિટી એ પહોંચે ત્યાં સુધીમાં તમે 2 મહિનાનો ખર્ચો એની પાછળ કરી નાખ્યો છે. તો હવે તમે એવું કેલ્ક્યુલેશન કઈ રીતે માનશો કે એણે જે હવે દૂધ દેવાનું શરૂ કર્યું છે, હવે એ દેવાનું શરૂ તો એણે ક્યારથી કર્યું છે? એક મહિના પછી, 25 દિવસ પછી. પણ તમે કેલ્ક્યુલેશન વિયાણી ત્યારથી માંડો છો એટલે તમારો હિસાબ ખોટો આવે છે. તમારે કેલ્ક્યુલેશન કરવું હોય તો એ જ્યારે વિયાણી ત્યારથી લઈ અને કે જ્યારે એ ડ્રાય પીરિયડમાં અથવા તો સાવ દોતી બંધ થઈ ગઈ ત્યાં સુધીનો તમે હિસાબ માંડશો તો 5 લીટર દૂધ કરવાવાળી ભેંસનો સરેરાશ 2.5 લીટરનો આવશે. એટલે કહેવાનો મતલબ કે એક સરખો હિસાબ ક્યારે આવતો નથી. હવે 25 દિવસે એ દૂધે ચડી તો સારા નસલમાં અથવા તો સારી ભેંસમાં, સારી ગાયમાં સતત તમે 4-5 મહિના દો એટલે એનો એક લીટીમાં દૂધનો પીરિયડ રહે, પછી ખોરાક ઉપર જાય છે. તો 5 મહિના એણે સતત વ્યવસ્થિત દોવા દીધું 5-5 લીટર. 5 મહિના પછી અથવા તમે તમને હીટમાં આવીને તમે કદાચ ડોઝ અપાવો કે પછી 3 મહિના વ્યવસ્થિત પાછું દોવા દે. 3 મહિના પછી 25 દિવસ દૂધ ચડતા થયો, 5 મહિના સતત એણે એક સરખું દોવા દીધું. હવે પાંચમા મહિનાથી તમે જો એને ગાભે રાખો છો અથવા તો એને તમે એઆઈ કરાવો છો, તો પછી 3 મહિના સુધી એ ડાઉન જશે. જેમ જેમ ફાઇનલ થઈ જાય કે આ ગાભણી છે, પછી એ ડાઉન જશે. જેમ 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 ડાઉન જતું જાય એટલે ટોટલ થયા 9 મહિના. એક મહિનો દૂધ ચડતા થયો, 5 મહિના વ્યવસ્થિત દોવા દીધું ને 3 મહિનામાં એ ડાઉન ગઈ. પછી એક ટાઈમ પણ ઘણી વખત થઈ જાય, ઘણી વખત 5 લીટરવાળી 2 લીટર પણ દોવા દે, લીટર પણ દોવા દે, પછી ભેંસ ઉપર અલગ અલગ હોય. હવે કદાચ તમે બીજા 2 મહિના દોઈ લ્યો, બરાબર, એટલે 3 ને 2 5 મહિના થયા. 5 મહિના સતત દોઈ હતી, 5 મહિના એટલે 10 મહિનાની અંદર ભેંસે દોવાનું બંધ કર્યું. આ ટોટલ બધી ભેંસો માટે નથી, કારણ કે બધી ભેંસોની તાસીર, બધી ભેંસોનું સ્વભાવ, વર્તન બધું અલગ અલગ હોય. એટલે આપણે એક ખાલી અનુમાન મારીએ અને આ અનુમાનના આધાર ઉપર તમે કેલ્ક્યુલેશન કરો તો તમને જે કાંઈ તમારે આઈડિયા જોતો હોય કેટલો ખર્ચો હશે તે છે એ તમને આવી જશે. અને બીજી વસ્તુ, આપણે એક વિડીયો એ પણ બનાવેલો છે કે એક ભેંસને તમે શરૂઆતથી લઈને કે આખું વર્ષ તમે દોવો ત્યારે કેટલું ખવડાવવાનું થાય, કેટલો ખર્ચો થાય, એ ડિટેલમાં આપણે નથી ગયા. એનું કારણ છે કે એનો એક આખો વિડીયો છે. તો જો આપને પૂરી માહિતી જોતી હોય આ બંનેની, તો આ વિડીયો જોયા બાદ એ વિડીયો પણ એકવાર જોઈ લેશો તો તમને આઈડિયા આવી જશે. ચાલો મળતા રહીએ કંઈક આવા નવા ટોપિકો સાથે. તમારા મનમાં કાંઈ પ્રશ્ન હોય તો કમેન્ટ કરવાનું ભૂલશો નહીં, અને અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. મળીએ કંઈક નવા ટોપિક અને નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપો. Mr tabelavala, bye.